સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાજપ શાસિત Palanpur નગરપાલિકા દ્વારા નગરપાલિકા પરિસરમાં ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયીજીની પ્રતિમા સ્થાપિત કરાઈ છે, જેનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. રૂપિયા 3 લાખના ખર્ચે બનેલી વાજપેયીજીની પ્રતિમાને નગરપાલિકાના કમ્પાઉન્ડમાં સ્થાપિત કરાઈ છે. આ સિવાય પાલિકા દ્વારા વિવિધ વિકાસના કામોનું પણ લોકાર્પણ કરાયું હતું. ત્યારે આ તકે એક વાત ઉડીને આંખે વળગી હતી. બનાસકાંઠામાં પ્રથમવાર ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન સ્વ અટલજીની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમમાં ભાજપના જિલ્લા કે પ્રદેશના કોઈ અગ્રણી નેતાઓ રોકાયા ન હતા.
આજે અહીંયા નગરપાલિકાના ગ્રાઉન્ડમાં જે ભારત રત્ન અને અમારા દેશની આન બાન અને શાન એવા અટલ બિહારી વાજપેયીજીનું પ્રતિમાનું અમે અનાવરણ કર્યું છે. અને અમારા દરેક બધા સભ્યોએ એવો વિચાર આવ્યો હતો કે જો આપણું આ અટલ બિહારી વાજપેયી ભવન હોય તો એમનું પ્રતિમા અહીંયા હોવી જ જોઈએ. એટલે આજે અમે બધા સાથે મળી અને આ નગરપાલિકામાં એમનું પ્રતિમાનું અનાવરણ કર્યું છે.